તો મિત્રો, અહીં તમને નરેન્દ્ર મોદી સાહેબની પણ ફોટો જોવા મળે છે, જે રામમઢીમાં આવેલા ગિરનાર પર્વતની ગુફાઓમાં છે. તો હવે આ ગુફામાં થઈને આપણે અંદર જઈશું. અહીં તમને મિત્રો સૂતી અવસ્થામાં ઘણા બધા રાધા કૃષ્ણ તમને જોવા મળે છે. નીચે પણ ગિરનારનું જે સ્વરૂપ છે ખૂબ સરસ મજાનું લાગે છે અને એમની બાજુમાં જે મંદિરો છે એ પણ ખૂબ સરસ લાગે છે. એક મારા મિત્ર પણ રસ્તામાં ઊભા છે. જય ગિરનારી. કેમ છો? આ બધા જે ભાવિ ભક્તો અને ફરવાવાળા લોકો છે, તમે જોઈ શકો છો, બધા ચડી શકે છે. એવો સરસ મજાનો ગિરનાર અહીં રામમઢીમાં બનાવવામાં આવેલો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મુરગી કુંડ અને ત્યાં ઘણા બધા કાચબા જે છે તરી રહ્યા છે પાણીની અંદર. આ છે તાપી કિનારો અને એમની જ બાજુમાં આવેલું છે રામમઢી. તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, આ જે સામે મંદિર દેખાય છે એ છે રામમઢી અને એમની જ બાજુમાં માતા તાપી જે છે એ વહે છે. તો મિત્રો, આપણે પહેલા ભાગમાં રામમઢીના મંદિરોના દર્શન કર્યા હતા. તો મિત્રો, આ મારા બીજા ભાગમાં હું તમને રામમઢીમાં આવેલા ગિરનાર પર્વતના મોડલના દર્શન કરાવીશ, જે એકદમ બિલકુલ સાચા ગિરનાર જેવું બનાવેલું છે અને ત્યાં પણ ઘણા બધા મંદિરો છે અને ત્યાં એક ગુફા પણ છે. આપણે એ બધી જગ્યાએ દર્શન કરશું, તો તમે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. બધા મંદિરોની અંદર દર્શન કરી લીધા, તો હવે હું આ મંદિરની પાછળ આવી ગયો છું. ત્યાં ગિરનાર બનાવવામાં આવેલો છે. તો હવે આપણે ગિરનારના દર્શન કરવા માટે ટિકિટ લઈ અને જઈશું. તો પહેલાં તમને અહીં ભવનાથ મહાદેવના મંદિરના દર્શન થાય છે. જેમ જૂનાગઢમાં ગિરનારના ચડતા પહેલાં બધા લોકો ભવનાથ મહાદેવે દર્શન કરીને જાય છે, એ જ રીતે અહીં પણ ભવનાથ મહાદેવ જે છે એમના દર્શન કરી ત્યારબાદ ગિરનાર ઉપર ચડે છે. તો મિત્રો, આ છે ભવનાથ મહાદેવનું મંદિર અને અહીં બહેનો જે છે અત્યારે દર્શન કરી રહ્યા છે અને આપણે પણ અહીંથી દર્શન કરી અને ત્યારબાદ ભવનાથ સોરી ગિરનાર ઉપર ચડીશું. તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગિરનાર તરફ જવાનો ગેટ. હવે આપણે દર્શન કરતા જઈશું અને ગિરનાર જે છે એ ચડતા જઈશું. તો તમને પહેલાં અહીં મુરગી કુંડ જે છે એમના દર્શન થાય છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ મુરગી કુંડ અને ત્યાં ઘણા બધા કાચબા જે છે તરી રહ્યા છે પાણીની અંદર. અને અહીં તમને શ્રી મુરગી માતાજીના દર્શન થાય છે. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે આગળ. તો મિત્રો, આ છે ગિરનાર પર્વત, તમે જોઈ શકો છો. અને આ જે સામે ગેટ છે ત્યાંથી જ આપણે ચડવાનું છે. તો આ બધા જે ભાવિ ભક્તો અને ફરવાવાળા લોકો છે, તમે જોઈ શકો છો, બધા ચડી શકે છે. એવો સરસ મજાનો ગિરનાર અહીં રામમઢીમાં બનાવવામાં આવેલો છે. તો મિત્રો, તમે ગમે ત્યારે સુરત આવો તો એકવાર રામમઢીની મુલાકાત લેજો, અહીં દર્શન કરજો અને આ જે ગિરનાર પર્વત છે ત્યાં તમે જરૂર ચડજો, કારણ કે જુનાગઢમાં જે ગિરનાર પર્વત છે એનું એક ખૂબ જ અદ્ભુત મોડલ બનાવવામાં આવ્યું છે. અને જ્યાં ત્યાં જેટલા મંદિરો છે એટલા જ મંદિરો આ ગિરનાર પર્વત ઉપર બનાવવામાં આવેલો છે. તો ચાલો આપણે પણ જઈએ ગિરનાર પર્વતની ચડાઈ કરવા માટે. તો મિત્રો, આ છે ગિરનારનો દરવાજો, ત્યાં આપણે ચડી રહ્યા છીએ ગિરનાર પર્વત. તો તમે પણ ચાલો મારી સાથે. તો આ રીતે આ નાની નાની જે સીડીઓ છે એ ચડતી જવાની અને ખૂબ જ ઓછા સમયમાં, ટૂંકા સમયમાં આપણે ગિરનાર ચડીશું. કેમ છો ખોડુભાઈ, મજામાં? હે,
બહુ બહુ મજા આવે, ગિરનાર ચડું છું.
જય ગિરનારી.
જય ગિરનારી મહાદેવ.
ગુરુ દત્તાત્રેયનું જે મંદિર છે એમની પાસે પહોંચવા આવ્યા છીએ. અહીં તમને ઘણા બધા મંદિરોના દર્શન થાય છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. સામે અંબાજી છે.
જય ભવાની.
તો મિત્રો, હવે આપણે અંબાજી થઈ અને ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા માટે જઈશું. તો મિત્રો, આ સામે જે ભાઈ ઊભા છે ત્યાં જ ગુરુ દત્તાત્રેયનું મંદિર તમને જોવા મળે છે. તો આપણે ત્યાં જઈશું અને ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરીશું. અને રસ્તામાં તમને અહીં નાના નાના મંદિરોના પણ દર્શન થાય છે. તો હવે આપણે જઈએ ગુરુ દત્તાત્રેયના મંદિરે દર્શન કરવા માટે. ગોરખ ધૂણો અને એમની જ બાજુમાં આવે છે ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે ગુરુ દત્તાત્રેય ભગવાન જે ગિરનાર પર બિરાજમાન છે. અને મિત્રો, ગિરનાર તો ખૂબ જ ઊંચો છે, પણ ખરેખર આ જે મોડલ જે બનાવવામાં આવ્યું છે અહીં સુરતમાં ખરેખર ખૂબ જ અદ્ભુત છે. તો તમે સુરત આવો ત્યારે એકવાર રામમઢીની મુલાકાત જરૂર લેજો અને અહીં દર્શન કરવા માટે જરૂર આવજો. અને અહીં બાજુમાં તાપી માતાના પણ તમને દર્શન થાય છે, તો એકવાર જરૂર આવજો.
તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ નીચે. તો મિત્રો, તમે જોઈ શકો છો નીચે પણ ગિરનારનું જે સ્વરૂપ છે ખૂબ સરસ મજાનું લાગે છે અને એમની બાજુમાં જે મંદિરો છે એ પણ ખૂબ સરસ લાગે છે. તો હવે આપણે ધીમે ધીમે નીચે જઈ રહ્યા છીએ અને અહીં એક મારા મિત્ર પણ રસ્તામાં ઊભા છે. જય ગિરનારી.
જય ગિરનારી.
કેમ છો, મજામાં?
મજામાં હો ભાઈ.
તમે ક્યારે આવ્યા?
બસ 1 કલાક થઈ ગઈ.
તો ચાલો મિત્રો, હવે મિત્રોને મળી લીધા તો હવે જઈએ આપણે આગળ. અને સામે ઘણા બધા ઘોડા અશ્વશાળામાં દેખાય છે અને એમની જ પાછળ તાપી નદી પણ તમને દેખાય છે. તો હવે આ ગુફામાં થઈને આપણે અંદર જઈશું. અને મિત્રો, અત્યારે એક સરસ મજાની જેને ગુફા કહેવામાં આવી છે એ ગુફા આવી ગઈ છે. તો આપણે આ ગુફામાં થઈ અને આગળ વધશું. ખરેખર ખૂબ જ મજા આવે છે, કારણ કે અહીંયા ઠંડો પવન આવે છે.
અહીં એસી ગોઠવેલી છે.
હા, આ બેન મારી પાછળ છે, એમણે કીધું અહીંયા એસી ગોઠવેલું છે. આ જો આને દેશી એસી કહેવામાં આવે છે જેને. તો મિત્રો, અત્યારે મારી સાથે એક નાના નાના બાળકોની જે સેના છે બધા મારી હારે છે. અને અહીં તમને ઘણા બધા જે મંદિરો છે એમના દર્શન થાય છે. આ બધા મંદિરો છે ગુફાની અંદર આવેલા છે. તો પહેલા આપણે આ મંદિરના દર્શન કરીને પછી આગળ વધશું. બધા મંદિરો છે, બધા મંદિરોના આપણે દર્શન કરતા કરતા આગળ વધશું, પણ થોડી ઝડપ રાખવી પડશે કારણ કે અહીં પાછળ ટ્રાફિક પણ વધારે છે. અને મિત્રો, અહીં તમને સાઈડમાં પણ એક સરસ મજાનો ફોટો જોવા મળે છે. તો ચાલો હવે આગળ જઈએ. તો ચાલો હવે આગળ આગળ વધતા જઈએ. અહીં તમને મિત્રો સૂતી અવસ્થામાં ઘણા બધા રાધા કૃષ્ણ તમને જોવા મળે છે. તો ચાલો આગળ વધીએ હવે. મિત્રો, અહીં નીચે ગુફામાં ભોળાનાથના પણ દર્શન થાય છે. ચાલો મિત્રો, હવે જઈએ આગળ. અને અહીં માતાજીના પણ તમને દર્શન થાય છે. તો મિત્રો, અહીં તમને નરેન્દ્ર મોદી સાહેબની પણ ફોટો જોવા મળે છે, જે રામમઢીમાં આવેલા ગિરનાર પર્વતની ગુફાઓમાં છે. તો ચાલો મિત્રો, આપણે હવે વધીએ આગળ. અને ખરેખર મોદી સાહેબે દેશનો ખૂબ જ સરસ મજાનો વિકાસ કર્યો છે. રોડ રસ્તાઓથી માંડીને બધી સુરક્ષાઓ ખૂબ સરસ મજાની બનાવી છે. તો ખરેખર આવા રાજનેતા હોય તો દેશ આગળ વધી શકે છે. તો મિત્રો, એમનો સપોર્ટ પણ કરજો. જ્યાં સુધી એ રાજગાદી ઉપર હોય ત્યાં સુધી એમનો જ સપોર્ટ કરજો. આપણે થોડા આગળ વધીએ એટલે રામાપીરના દર્શન થાય છે. તો હવે વધીએ આગળ. ગુફાના દર્શન કરી લીધા, તો હવે આપણે પાછા ફરી નીકળી રહ્યા છીએ બહાર ઠંડી હવા ખાવા માટે. તો તમે પણ ચાલો. તો મિત્રો, હવે આપણે ગિરનારના દર્શન કરી લીધા છે, તો હવે જેને ડામા કુંડમાં નાહવું હોય એ મારી સાથે આવે. એ તમને એક ધૂણો પણ જોવા મળે છે, તમે ધૂણાના પણ દર્શન કરી શકો છો. અને આ માતાજી મારી હારે છે, ખરેખર બહુ મજા આવે છે મને. મિત્રો, આપણે રામમઢીમાં આવ્યા હતા, આ ગિરનારના દર્શન કર્યા, ત્યાં અંદર ગયા અને જેમ પેલો ગિરનાર છે એમ જ આ ગિરનારને બનાવવામાં આવેલો છે. તો તમે સુરત આવો ત્યારે રામમઢીમાં આવો ત્યારે મંદિરની પાછળ આ ગિરનાર તમને જોવા મળશે. તો મિત્રો, મારી આ વિડીયોમાં તમને મજા આવી હોય તો કોમેન્ટ કરજો અને આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં. તો જય ગિરનારી સાથે જય હિન્દ, જય ભારત. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા રામમઢીએ, જ્યાં આપણે ગિરનારના દર્શન કર્યા, ત્યાં બધા મંદિરો જે છે એમના દર્શન કર્યા. તો ચાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો બધાને જય રામાપીર સાથે જય હિન્દ, જય ભારત.